સદગુરુ મહારાજની જય, નિરાંત મહારાજની જય, અંબારામ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની જય. તો સંત સમાગમ જે કરે સર્વેથી યુસ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. તો જય શ્રી રામ, જય શ્રી રામ વદનથી વસન યુસરે, પૂરણ જેના ભાગ સંત જો દ્વાર પધારે. સદગુરુ મહારાજની. આજે આપણા ભાગ ઉદય થયા છે આજ અંબારામ મહારાજને આંગણે હો, અને વગર તેડાવ્યા અહીં સંત પધાર્યા છે. આહો ભાગ આપણા, આવા ભાગ કોના હોય? સંતને લાવવાને એ બહુ કાઠું છે. તમે વાહે આપણે લબડ્યા કરીએ ને તો આપણા ભાગ હોય ન હોય ને તો સંત કોઈ દી પધારતા નથી. પણ જુઓ આજ આ સાચી ભક્તિ છે, સદગુરુની સહી ભક્તિ સાચી છે. બીજી હમણાં મહારાજે ઘણી કીધી, પણ એ બધી ઉપરસળી ભક્તિ છે. એ ભક્તિથી પરમાત્મા રીઝતા નથી. આપણને વહેમ છે કે અમે ભક્તિ કરી છીએ એમ. મહારાજે ખૂબ સરસ જ્ઞાનની ધારા અત્યાર સુધી ચલાવી છે, પણ એ જો એકાદો શબ્દ જો આપણને નક્કી થઈ જાય ને તો આપણો બેડો પાર થઈ જાય, હે હળિયું કરવાનું મટી જાય. પણ આપણે વિચારતા નથી. ભગવાને કીધું વિચારમ પરમ જ્ઞાન. જો આપણો વિચાર સારો હોય ને અને સુરતા આપણી ઠેકાણે હોય તો એકાદો શબ્દ પકડાઈ જાય, નકર પકડાતો નથી. પણ જો કે નામ વગર કોઈ નવ તરે ભવસાગરની માય, નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખું ત્યાં. આગળ મહારાજે કીધું ને કે કોઈ જગ્યા પરમાત્મા વગરની ખાલી નથી. પણ આપણી દ્રષ્ટિ સદગુરુ ફેરવી છે, પણ ફરી જો દ્રષ્ટિ ફરી ગઈ હોય તો અણુ અણુમાં પરમાત્માના દર્શન થાય, નકર થાય એવા નથી. એટલે એક સંત થઈ ગયા મામદ કરીને, એટલે એણે કીધું કે મનરૂપી મરુગલાને મારો, મામદ કહે મનરૂપી મરુગલાને મારો. હે, જીવ મારીને તમે જીવ જીવડાવો એમાં શું તોલ તમારો? આ મનરૂપી મરુગલાને મારો. હે, કે તમે જીવ મારીને અને તમે પોતે ભક્ષણ કરો છો. હમણાં મહારાજે કીધું ને કે દારૂડિયાનો સંગ કરીએ તો દારૂડિયા બની જાય, બની જાય ને, જેવો સંગ એવો રંગ. એટલે આમાં મામદ કહેશે કે જીવ મારીને તમે જીવ જીવડાવો એમાં તમારો તોલ શું? કોઈ કરે ખરું? કોઈ નો તોલ કરે. હે? એક મૃગલી અને એક મૃગલો કે આ શીતવનમાં સારો સરનારા, બહાર ક્યાંય નહીં. એક મૃગલો, એક મૃગલી અને એક મૃગલો આ શીતવનમાં સારો સરનારા.
બહાર સરતા નથી. મરુગલી કહેતા વર્તી થઈ અને મરુગલો કહેતા જીવ થયો. એ બે આમાં અંદર જ છે, બહાર ક્યાંય નથી. અહીંથી બહાર ભ્રમણા કરે છે અને પાછા આવીને અંદરના અંદર પાછા બેસી જાય છે. શબ્દ હાસો સમજવા દેતા નથી, હાસો શબ્દ નથી સમજવા દેતા. પણ આપણું મન જો સમજી જાય તો સાસો શબ્દ પકડાઈ જાય, પકડાઈ જાય, નકર પકડાતો નથી. એટલે ગંગા સતી કીધું, જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં પાનબાઈ, ત્યાં લગી ભગતી નહીં થાય રે. હું કીધું, જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં પાનબાઈ, ત્યાં લગી ભક્તિ થાય. જ્યાં સદગુરુ મહારાજ આપણને લગાડ્યા છે ત્યાં આપણને ભે લાગશે તો ભક્તિ થાય, તો ભક્તિ નહીં થાય. જ્યાં લગાડ્યા છે, જ્યાં આપણે ઊભા રાખ્યા છે, એથી આપણે દૂર જાહું અને એની જ્યાં ભે લાગશે તો ભક્તિ થાય નહીં. એટલે કીધું કે લાગ્યા ભાગ્યાની જ્યાં લગી ભે રે મનમાં પાનબાઈ, ત્યાં લગી ભક્તિ થાય નહીં. હે શરીર પડે પણ ધડ લડે પાનબાઈ, સોય મર જીવા કહેવાય. હવે શરીર પડે તો ધડમાં શું કઈ ધડ જીવતું રહે ખરું? શરીર આખું પડી જાય તો કઈ ધડ જીવતું રહે? તો શું સમજવું કે ગંગા સતી કે શરીર પડે ધડ લડે પાનબાઈ અને સોય મરજીવા કહેવાય. તો કે જે ગુરુમુખ છે ને એ લડે છે, ગુરુમુખ સિવાય કોઈની તાકાત લડવાની નથી. હે એ લડે છે અને એ પહોંચાડે છે પાર, બીજું કોઈ પહોંચાડી શકે નહીં. જ્યારે ગુરુમુખથી આપણે લડશું ને ત્યારે પોતાનો અંત આવશે, ત્યાં સુધી આવશે નહીં, ત્યાં સુધી નહીં આવે. આ એક નક્કી રાખવું જોઈએ. હમણાં બેની ભજન બોલ્યા કે સપનામાં જે ઘાયલ થયો અને સ્વરૂપે જાગે તો એનો સંશય ગયો. જો આપણે પોતામાં જાગી જઈએ તો જલમ મરણનો સંશય જાય, નકર જાય એવો નથી. જાગવું પડે, જાગવું પડે. ગુરુ મહારાજે જગાડ્યા છે, જગાડ્યા છતાં સૂઈ રહીએ તો આપણો સંશય જાતો નથી, સંશય નથી જાતો. તો સંશય કાઢવો હોય તો જાગવું પોતામાં જ પડે. ગમે એવા સંત આવે, મહાપુરુષ મોટા આવે, આપણને સમજાવી સમજાવીને વયા જાય, પણ જાગવાની આપણામાં તાકાત ન હોય તો આપણે એકે શબ્દ પકડી શકતા નથી, એકે શબ્દ નથી પકડાતો. જાગી જવું જોઈએ. ઊંઘમાંથી જાગવાનું સંતો કહેતા નથી. તમ તારે 8 કલાક 10 કલાક ઘસઘસાટ તમ તારે ઊંઘો, શરીરને આરામ આપો, પણ જે પોતામાં જાગવાનું છે એ સ્વરૂપમાં પૂરેપૂરા રહ્યો રહ્યો ને રહ્યો. એ સ્વરૂપથી આગા પાછા થાવ નહીં. ન્યા જ સુરતાને લગાડવાની છે. બાયરે પોતાનું શરીર માને નહીં મન માને, શરીરના ધણી મટી જાય રે.
સદગુરુએ કીધું કે ત્રણ કાળમાં દેહ તો નથી. તો આપણે એ વખતે હા પાડી કે ભાઈ, આ ત્રણ કાળમાં દેહ હું નથી. પણ પછી એવું કોઈ દે થયું આપણને કે હું શરીર નથી એવું? કોઈ દે મને ને તમને બધાને કોઈ દે આપણને એવું થયું કે હું શરીર નથી એમ? કોઈ દે આપણે ક્યાંય સત્સંગમાં લગર વગર દોડવા માંડ્યા? અન જો એવું થઈ જાય કે હું દેહ નથી, તો ત્રણ કપડાની જરૂર છે, કોઈ જરૂર નથી. અને એ હું લેવા જગત સમજેલું નથી એટલે માટે, નકર બાપુ કોઈ જ વસ્તુની જરૂર કાંઈ જરૂર નથી. મારા ભગવાન, આ પોતાની સ્થિતિ છે, બીજી એક કોઈ નથી. અને આ સ્થિરતામાં જ્યારે આવી જાય ને અને તારે સદગુરુના વસન ઉપર રહ્યા કહેવાય, ત્યાં સુધી કહેવાતા નથી. બહુ સમજવા જેવા છે. અત્યાર સુધી મહારાજે આપણને એ જ ઘા માર્યા છે. પણ જો સમજણના ઘરમાં આવી જાય અને સમજણનું જ ઘર અને સમજણના ઘરમાં જ રહેવાનું સદગુરુએ કીધું છે. ભજન ન થાય તો કાંઈ નહીં, ખાલી સમજણના ઘરમાં રહ્યો બસ. હળિયું ન થાય તો કાંઈ નહીં, પણ સમજણનું ઘર છોડશો નહીં. સમજણના ઘરમાં લઈ ગયા એટલે મરો, હમણાં મરો મરો આવ્યું છું ને, હે તો મરવાનું જ છે. હે મરો એટલે દેહ મરે છે, પોતાને જ કાંઈ લેના દેના છે નહીં. હે પછી કંઈ કે એનો દેહ છૂટ્યો ત્યારે હજારો વિષયની વેદના, હજારો વિષયની નહીં, આ પાંચ વિષયની જ વેદના થાય છે. હજારો વિષયની વેદના થતી નથી. આ પાંચ વિષયને ખૂબ પાળીને આમ કર્યા કરાવ્યા છે ને મોટા ઝાડ, એ અંતે એ જ નડશે, બીજું એકે નડશે નહીં. સદગુરુ શરણમાં શિષ્ય નમાવે ને પૂરણ નિજિયારી કહેવાય રે. સદગુરુના શરણમાં શીશ અર્પણ કર્યું, શીશ નમાવી દીધું, એ પૂરણ નિજિયારી. જુઓ, નિજિયારી, નિજમાં ભળી ગયા હો, નિજમાં ભળી ગયા. હે? આઘા પાછા ત્યાં નથી. અને એવું નિજમાં આપણે ભળી જવાનું છે. નિજ સિવાય કાંઈ છે નહીં. હે નિજ એટલે બીજની બહાર વસ્તુ જે છે એને સંતો નિજ નામ કહે છે, બીજું એકે નિજ નામ નથી. બીજની બહાર વસ્તુની સંતો વાત કરે છે. એક બીજમાં એક વડલો અને વડલામાં બીજ અનેક. આ એવું જ્ઞાનીને સંતો જુઓ, અજ્ઞાની નથી કહેતા. સંતોનો વિવેક તમે જુઓ, એને નથી કોઈ સમજ્યા તો એમ કહેશે કે જ્ઞાનીને સમજાવવા સદગુરુએ કર્યો એવો વિવેક. હે નકર એને પોતાનું જ્ઞાન થોડું હતું, પણ સદગુરુનો વિવેક તમે જુઓ, સંતો વિવેક છોડતા નથી. કે એવો જ્ઞાનીને સમજાવવા સદગુરુએ કેવો વિવેક કર્યો. હે કે તું બીજની બહાર છો, બીજની અંદર તું નથી. આવો એને વિવેક કર્યો છે. અને ત્રણ કાળમાં તું જ છો, તારા સિવાય કોઈ છે નહીં. પણ તને આવું ભાન થઈ જવું જોવે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ મારા થકી છે અને આને હું ત્રણેયને જાણું છું, પણ એ ત્રણે મને જાણતા નથી, એ ત્રણે મને નથી જાણતા. હું આવો સૌ અલખ સૌ, અરૂપ સૌ, નિત્ય સૌ, નિરાકાર સૌ, કે મારો કોઈ આકાર નથી. પણ આપણે આકાર છોડીએ ને તો નિરાકારે પહોંચી શકીએ, નકર પહોંચતા નથી. પણ આપણે આકાર છોડવા નથી. અત્યારે શ્રાવણ મહિનો આવ્યો છે તો અત્યારે આકારને બધાય બાંધી જાય. કંઈક દૂધ રેડશે ને કંઈક બીલી પત્ર ચડાવશે ને કંઈક ચંદન ઘસશે ને કંઈક 18 ભાર વનસ્પતિના રસ ભેગા કરશે, જેટલી મળશે એટલી, અને એની ઉપર રેડશે. પણ કોઈ ગરીબના છોકરાને પાઈ દો એટલો રસ કાઢીને તો આપણો બેડો પાર થઈ જાય. હે, પણ એ કોઈને સમજવું નથી. હે, બસ આકારને જ બથું ભર્યું છે. આકાર છોડો, સદગુરુએ આકાર છોડાવ્યો છે. જે સંતને શરણે નથી ગયા એને નથી ખબર, પણ જે ગયા છે ને એ આકારની સેવા પૂજા કરે છે. આકારને છોડો, આકારે છોડો તો અમથા આપણે ગાઈએ કે ઘાટે ઉતર્યા પ્રગટ પરમાત્મા. તો પરમાત્મા તો સંતોએ બતાવી દીધા છે, પણ ઘાટ છોડતા નથી. ઘાટ મૂકીને ઘાટે જ્યારે જાહું તારે મેળ પડશે, ત્યાં સુધી પડશે નહીં. નવધા ભક્તિમાં નિર્મળ રેવું ને મેલી દેવી મનની તાણા વાણ રે. તાણા વાણ કોણ કરે છે? મન કરે કે બીજું કોઈ કરે? તાણા વાણ મન કરે છે. મન જ કહે છે કે શ્રાવણ મહિનો આવ્યો છે, વહેલું ઉઠવું પડશે, નાવું ધોવું પડશે, મંદિરે જવું પડશે. પણ ઘરમાં મા બાપ હશે એ દેખાય? એ નહીં દેખાય. મંદિરે તો જવું જ પડશે. ટાટિયા ડગમગ ડગમગ થતા છે ને તોય મંદિરે જવું પડશે. પણ ઘરમાં મા બાપ સૂતા છે ત્યાં દ્રષ્ટિ પહેલી જાહે નહીં. જો ત્યાં પહેલી દ્રષ્ટિ જાય તો મહાદેવ આઘા ત્યાંય, હે? મહાદેવ ત્યાંય આઘા નથી. હે? મા બાપ છે એ જ મહાદેવ છે. મહાદેવ ત્યાં ગોતવા જાય. મહા કીધા, તમે જો મહાન કીધા, પહેલાં મહાન આપણા માતા પિતા. સંતો એમ નથી કહેતા કે તમે અમને મહાન કહો એમ. પહેલાં મહાન આપણા માતા પિતા, એ જ મહાદેવ છે. હમણાં કીધું ને કે પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા ને પછી અલખ પુરુષના નામ. પહેલાં માતા પિતાના, પછી ગુરુના ને પછી કે અલખ પુરુષના. વધાર્યો તો તમે જપો અને નક્કી કરો બસ. પહેલાં મા બાપને, મા બાપ હામી પહેલાં દ્રષ્ટિ કરો, બીજે ક્યાંય કરવી નથી. હે.